આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા. એને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા હતા. પીએમ મોદીએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત રૂપિયા બસો છાસઠ છે, તેમની કિંમત પાકિસ્તાનમાં આશરે રૂપિયા આઠસો અને બાંગ્લાદેશમાં સાતસો વીસ, જ્યારે ચીનમાં એકવીસો રૂપિયા અને અમેરિકામાં ત્રણ હજાર છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો સુરત શહેરમાં વાતાવરણમાં અચાનક પલટો આવતા ચારેકોર ઠંડક પ્રસરી ગઈ છે. તમને જણાવી દઈએ કે સુરત શહેરના વેદ રોડ, રિંગ રોડ, કતારગામમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી વાતાવરણ છવાયું હતું. સાથે વરસાદના અમીછાટણા થતાં લોકોને ભારે ગરમીથી રાહત પણ મળી છે. જો કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા. બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર છઠ્ઠી જૂનથી ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. બારમી જૂનથી ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થવાની અંબાલાલ પટેલની આગાહી છે. ખેડૂતો માટે પણ અંબાલાલ પટેલે સારા સમાચાર આપ્યા છે. તેમણે કહ્યું છે કે બારથી પંદર તારીખ વચ્ચે વાવણી લાયક વરસાદ થશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થશે. બારમી જૂનના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. પંદરમી જૂનના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની સંભાવના.